નમસ્કાર મિત્રો મિત્રો રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ R N S B L દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસ પટ્ટાવાળા માટેની પોસ્ટ આપવામાં આવેલી છે રાજકોટ માટે. વધુ જોઈએ તો લાયકાત કોઈપણ સ્નાતક એટલે ગ્રેજ્યુએટ થયેલા હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા મહત્તમ ત્રીસ વર્ષની છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અનુભવ માંગવામાં આવેલ નથી. ફ્રેશર્સ હોય તે પણ અરજી કરી શકે છે. અરજી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. અગત્યની તારીખોમાં ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી શરૂ થશે, જે છવ્વીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. અરજી કેવી રીતે કરવાની છે તો એની ઓફિશિયલ જે વેબસાઇટ છે jobs dot R N S B India dot com, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. એના ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન અરજી પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરી લેવાની છે. અગત્યની નોંધ આપવામાં આવેલી છે, જેમાં ઉપરોક્ત જે જગ્યાઓ છે એના માટે મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજનાના નિયમો અનુસાર નિયત મુદત પર ભરવામાં આવશે. ફક્ત પુરુષ ઉમેદવારો અને એમાં પણ સ્થાનિક ઉમેદવારોને જ ધ્યાન ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે રાજકોટના જે સ્થાનિક ઉમેદવારો હશે તેઓ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમાં પણ પુરુષ ઉમેદવારો જ ભરી શકે છે. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.